ગઈકાલે તારીખ પચીસ સાત બે હજાર ચોવીસના રોજ જીટીઆઈ જોશી ટેકનોલોજી ઇન્ટરનેશનલ તેમજ જોય ઓફ ગિવિંગ સંસ્થાના સંયુક્ત ઉપક્રમ દ્વારા શ્રી રઢુ ગ્રુપ વિદ્યા મંદિર રઢુમાં અભ્યાસ કરતા બાળકો માટે સ્વાસ્થ્ય અંગે કાળજી તેમજ સજાગતા આવે તે હેતુથી એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જેથી શ્રી રઢુ ગ્રુપ વિદ્યા મંદિર રઢુ તેમજ નૂતન વિદ્યાલય રઢુમાં ધોરણ પાંચથી ધોરણ આઠમાં અભ્યાસ કરતા બાળકોને કાર્ટૂન ફિલ્મ બતાવી સ્વાસ્થ્ય અંગે કાળજી લેવા અંગે માહિતી આપી તેમજ જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ પ્રસંગે જીટીઆઈ તરફથી શ્રી શ્રીપદ સાહેબ તેમજ જોય ઓફ ગિવિંગ સંસ્થા તરફથી શ્રીમતી કુનિકાબેન, શ્રીમતી મહિમાબેન તેમજ શ્રી રઢુ ગ્રુપ વિદ્યા મંદિર રઢુ શાળાના તેમજ પ્રમુખ શ્રી નરેન્દ્રસિંહ વાઘેલા, આચાર્ય શ્રી એમ એસ મુનશી સાહેબ તેમજ નૂતન વિદ્યાલય રઢુના આચાર્ય શ્રી ગીતાબેન ટી ઝાલા હાજર રહ્યા હતા. ગઈકાલે તારીખ પચીસ સાત બે હજાર ચોવીસના રોજ નૂતન વિદ્યાલય રઢુના ધોરણ આઠના બાળકોને રઢુ ગ્રામ પંચાયતની મુલાકાત માટે લઈ જવામાં આવ્યા હતા, જેમાં તલાટી કમ મંત્રી લલિતાબેન પરમાર અને તાલુકા સદસ્ય કોમલબેન જે રાવલ હાજર હતા. જેઓ દ્વારા વિદ્યાર્થીઓને પંચાયતી રાજની સત્તા, ઉપયોગિતા અને તેના કાર્યો વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.